દાંડિયા ઓછા રમજો, પણ આપણી બેન દીકરીઓ સલામત રહે એનું ધ્યાન રાખજો, કારણ કે વિધર્મીઓ આપણી બેન દીકરીઓને ટાર્ગેટ બનાવે છે અને જરૂર પડે તો દીકરીઓની સલામતી માટે માથા પણ આપી દેજો. આ શબ્દો છે ઈન્દ્રભારતી બાપુના. Navratri ને હવે ગણતરીના દિવસો બાકી છે, તેની વચ્ચે ઈન્દ્રભારતી બાપુએ આપેલા નિવેદનની હાલ ચારેકોર ચર્ચા છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને ઈન્દ્રભારતી બાપુએ યુવાધનને શું વિનંતી કરી તેના વિશે વિગતે વાત કરીએ Vaat Gujarati પર. Navratri ને હવે થોડા દિવસો બાકી છે ત્યારે મહંત ઈન્દ્રભારતી બાપુએ યુવાધનને મહત્વનો સંદેશો આપ્યો છે. ગઈકાલે indrabharti bapu રાજકોટમાં ગણેશ ઉત્સવમાં હાજર રહ્યા હતા. ગણેશજીની આરતી બાદ લોકોને સંબોધતા ઈન્દ્રભારતી બાપુએ કટાક્ષ કરતા કહ્યું હતું કે આરતીનું વિશેષ મહત્વ છે, પરંતુ અમુક આરતીમાં પણ ડિસ્કો કરતા હોય છે. બાળ ગંગાધર તિલકે શરૂ કરેલો ગણેશ ઉત્સવ આજે વિશ્વમાં જ્યાં જ્યાં હિન્દુઓ છે ત્યાં ત્યાં મહાપર્વનું આયોજન થાય છે અને હવે થોડા દિવસોની અંદર Navratri આવશે. હું ખાસ યુવાધનને મારી એક સાધુ તરીકે અપીલ કરું છું કે હું બે હાથ જોડીને નતમસ્તક હું તમને પ્રણામ કરું છું. Navratri માં યુવાનોને ગરબાના નામે મોજ મસ્તી કરતા હોય છે, પરંતુ દરેકે વિચારવું જોઈએ કે આ પર્વ માતાજીના ઉપાસનાનું છે, માત્ર મોજ મસ્તી માટે નથી. Navratri ની અંદર જે આપણી બેન દીકરીઓ ગરબાની અંદર રાસ અને દાંડિયા રમતા હોય છે ત્યારે ઘણા એવા વિધર્મીઓ ચાંદલા કરીને આવે છે, હાથમાં ભારતીય સંસ્કૃતિના પ્રતીક એવા ટેટુ લગાવે છે અને આપણી વચ્ચે ઘૂસીને દેશી નામ ધારણ કરી પોતાની ઓળખ છુપાવી દીકરીઓને ફસાવે છે. ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવે અને આપણી બેન દીકરીઓને જે ટાર્ગેટ કરે છે. તો હું આજે યુવાધન પાસે એક સાધુ તરીકે હું પ્રાર્થના કરું છું કે પહેલા બેન દીકરીઓ માટે માથા દઈ દેતા, હવે તમારે ખાલી ધ્યાન તો રાખજો, માથા દેવાની જરૂર નથી. દીકરીની રક્ષા માટે માથું આપી દેવાય તોય કંઈ વાંધો નથી. Navratri ની અંદર જ્યાં જ્યાં પણ મારો આ અવાજ સંભળાતો હોય ત્યાં એક સાધુ તરીકે હું કહું છું કે દાંડિયા ઓછા રમજો, પણ આપણી બેન દીકરીઓ રમતી હોય એ કેમ સલામત રહે એનું ધ્યાન રાખજો, કેમ કે વિધર્મીઓ આપણી બેન દીકરીઓને ટાર્ગેટ બનાવે છે. આપણે સમજવાની જરૂર છે. Navratri નો જે ઉત્સવ છે એમાં જગદંબા, ભગવાન શિવ અને ગજાનન ગણપતિ મહારાજ સૌને સુખ શાંતિ અર્પે. પૂજા કરતી વખતે ભગવાન પાસે પ્રાર્થના કરજો કે અમારું ભારત વિશ્વગુરુએ પહોંચે. આ સિવાય Navratri ના તહેવારને ધ્યાનમાં રાખીને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પણ ગરબા આયોજકો માટે એક ખાસ સૂચનો આપવામાં આવ્યા છે. ગરબા શુદ્ધ, સાત્વિક અને ધાર્મિક વાતાવરણમાં થવા જોઈએ. આ હેતુથી આયોજકે ગરબા સ્થળના પ્રવેશદ્વાર પર ખેલૈયાઓને હિન્દુ પ્રથા મુજબ તિલક લગાવીને જ પ્રવેશ આપવો અને સાથે જ વિધર્મીઓને પ્રવેશ નહીં એવા બોર્ડ કે બેનરો લગાવવા પણ સૂચન કર્યું છે. આ સિવાય બજરંગ દળે ચેતવણી આપી છે કે Navratri દરમિયાન તેઓ કોઈ પણ સ્થળે પાર્ટી પ્લોટ કે ગરબા સ્થળની મુલાકાત લેશે અને તપાસ કરશે. જો ત્યાં વિધર્મી જણાશે તો બજરંગ દળ ધર્મની રક્ષા માટે સબક શીખવાડશે.
આ પગલાંનો મુખ્ય હેતુ ગરબાના પર્વની પવિત્રતા અને સુરક્ષા જાળવી રાખવાનો હોવાનું સંગઠને જણાવ્યું છે. ગુજરાતની ઓળખ એટલે ગરબા. આપણે ત્યાં Navratri માત્ર એક તહેવાર નહીં, પણ આસ્થા અને ઉત્સાહનો મેળાવડો પણ છે. Navratri દરમિયાન પરંપરાગત વેશભૂષા, ગરબા અને દાંડિયાથી રંગાઈ ગયેલી આ રાતો દરેક લોકો માટે વિશેષ મહત્વ ધરાવે છે. ત્યારે નવરાત્રિમાં પણ બહેનોએ કેટલીક બાબતોની ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. અજાણી વ્યક્તિઓથી અંતર જાળવો. કોઈ અજાણી વ્યક્તિ ખૂબ મીઠી વાતો કરે છે તો જલ્દીથી મિત્રતા કરે તો એલર્ટ થવું જરૂરી છે. કોઈ નવો મિત્ર હોય તો તેનું નામ, ઓળખપત્ર વગેરે વિશે ખાતરી કરો. ફોનમાં ટ્રેકિંગ એપ્લિકેશન રાખો અને ફેમિલી સાથે લોકેશન પણ શેર કરો. ગ્રુપમાં ગરબા રમવા જાઓ. ઓથોરાઇઝ અને ઓળખવાળા ઇવેન્ટમાં જ હાજરી આપો. ચેક કરો કે જે ગરબા ઇવેન્ટમાં તમે જઈ રહ્યા છો તે સરકાર દ્વારા મંજૂરી તેને આપવામાં આવી છે કે નહીં. જો કોઈ શંકાસ્પદ લાગે તો તરત જ ઘરના સભ્યોને કે પોલીસને તેની જાણ કરો. ત્યારે હાલ તો ઇન્દ્રભારતી બાપુના નિવેદનની ચારેકોર ચર્ચા છે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.